શરૂ કરીએ છીએ. આ અધ્યાયમાં સર્વ સ્ત્રીઓને સાધારણ શ્રી કૃષ્ણ પૂજન પ્રકારનું નિરૂપણ કરે છે. એટલે ભાઈ આપણે ત્યાં બહેનોને પણ એક સરખો અધિકાર આપવામાં આવેલો છે. પુરુષોને ભગવાનની પૂજા કરવાનો એટલે નિત્ય કરવાનો, કર્મ કરવાનો જેમ અધિકાર આપેલો છે, એમ સ્ત્રીઓને પણ શ્રી કૃષ્ણ ભગવાનનું પૂજન કરવાનો અધિકાર આપેલો છે. એકચ્યુઅલી એવું છે કે આપણા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં જેટલી છૂટ કે જેટલી લાક્ષણિકતાઓ ધર્મને રિલેટેડ કે એના સ્ત્રીઓના મોક્ષને રિલેટેડ જેટલી સરળતાથી સમજાવવામાં આવેલી છે અને સ્ત્રીઓને જેટલી સરળતાથી ભગવાન તરફ દોરવાના જે માર્ગો બતાવેલા છે, એટલા કદાચિત દુનિયાના બીજા કોઈ પણ ધર્મોમાં કે શાસ્ત્રોમાં નથી ગયા કે સંપ્રદાયોમાં. સમજજો, આપણે ત્યાં જ ભાઈ અવાજ આવે છે ભાઈ, ઓ વિમલભાઈ કોનો તો કોને ત્યાંથી આવ્યો અવાજ? હા, તો અવાજ બંધ કરી દે, અવાજ નહીં આવવો જોઈએ, પિન ડ્રોપ સાયલન્સ. એટલે કહેવાનો મતલબ એવો છે કે જે કોઈ આપણે ત્યાં સ્ત્રીઓ માટેને એવું કહે છે કે ભાઈ સનાતન ધર્મમાં કે હિન્દુ ધર્મમાં સ્ત્રીઓને એમ કહે કે મર્યાદામાં બાંધી નાખવામાં આવે છે કે જકડી નાખવામાં આવે છે, એવું કંઈ નથી. સ્ત્રીઓને કોઈ જગ્યા પર બાંધી નાખવામાં કે જકડી નાખવામાં આપણે ત્યાં આવી નથી. સ્ત્રીઓને સંપૂર્ણ અધિકાર આપવામાં આવેલા છે અને સ્ત્રીઓને ગૃહલક્ષ્મી કહી છે, લક્ષ્મીજીનું પદ આપવામાં આવેલું છે. બરાબર? શ્રીમાન અને શ્રીમતી એટલે શ્રીમાન તરીકે આપણે ત્યાં નારાયણ ભગવાનને કહ્યા છે અને શ્રીમતી તરીકે કોને કહ્યા છે? તો લક્ષ્મીજીને કહ્યા છે. એટલે લગ્નમાં જે વર અને કન્યા હોય છે તેને એ પ્રમાણે લક્ષ્મીનારાયણનું બિરુદ આપવામાં આવેલું છે. એટલે સ્ત્રીઓને આપણે ત્યાં સંપૂર્ણપણે પૂરેપૂરી સંપૂર્ણપણે પૂરેપૂરી આમ જોવા જાય તો સ્વાયત્તા, એટલે એને જે જે જગ્યા પર પુરુષોને આધીન રાખવાનું પણ કહ્યું છે તે એની સલામતી માટે છે. સલામતીને આપણે ત્યાં સ્ત્રીઓ માટે, આમ પણ સ્ત્રીઓ માટે જો મુખ્ય કોઈ ધર્મ હોય ને તો એનો સલામતી સાચવવાની, એની એને સાચવણી એની કરવી કે એની સલામતી એ જ એના માટે મુખ્ય છે. સમજજો, સ્ત્રીઓ માટે મુખ્ય ધર્મ પૈસા કમાવાનો નથી, એ પુરુષ માટેનો મુખ્ય ધર્મ પૈસા કમાવાનો છે. સ્ત્રીઓ માટે મુખ્ય ધર્મ સલામતી છે, એનું ઘર છે, બરાબર એ છે. ચાલો, શ્રી નારાયણ મુનિ કહે છે, એ બ્રાહ્મણ, સમગ્ર નારીઓએ નિત્ય શ્રી વાસુદેવનું પૂજન મુદા એટલે ફળમાં જ જેમ હર્ષથી, એટલે પણ સાવધાનપણાની બુદ્ધિથી, પણ સાવધાનપણાની બુદ્ધિથી નહીં કરવું, એટલે જેમ હર્ષથી કરવું. એટલે અહીંયા શું કહ્યું? ટુ મચ કોશિયસ. પેલા ઘણા લોકો કંઈ પણ કરે તો બહુ કોશિયસ થઈ જાય, ના ના કંઈ ભૂલ નહીં થાય, કંઈ ભૂલ નહીં થાય, કંઈ ભૂલ નહીં થાય. હવે તમે જ્યારે એવું વિચારો ને કોઈ પણ કાર્ય કરો ત્યારે કે ભૂલ નહીં થાય, ભૂલ નહીં થાય, એટલે તમે તમારી સાહજિકતા ખોઈ દો.
એટલે તમે તમારું જે બેસ્ટ જે છે, રાજી ખુશીથી જે કંઈ આપવાનું છે તે ના આપી શકો. તમને એવો ભય ઘૂસી જાય મગજમાં કે ભૂલ ન થાય, ભૂલ ન થાય, ભૂલ ન થાય, એટલે તમે સાહજિક રીતે કંઈ પણ ન કરી શકો. દાખલા તરીકે કોઈ કોમ્યુનિકેશન કરનારો વ્યક્તિ છે, કોમ્યુનિકેટર, બરાબર, એ જો એવું વિચાર્યા કરે મારી ભૂલ નહીં થાય, ભૂલ નહીં થાય, ભૂલ નહીં થાય, તો એ ઘણું બધું જે કહેવાનું હોય એ કહી જ ન શકે. સમજો, દાખલા તરીકે કોઈ રાઇટર છે તો એવું વિચારે કે ભાઈ મારે કંઈ ભૂલ ન થાય, ભૂલ ન થાય, ભૂલ ન થાય, એટલે લખવામાં બહુ વિચાર કરીને લખે, તો પછી એના વિચારો રજૂ જ ન કરી શકે. સમજો, દાખલા તરીકે કોઈ રસોઈયો રસોઈ કરનારો છે, એ એવું વિચારે કે કંઈ મસાલા વધારે ન પડવા જોઈએ, મીઠું વધારે ન પડવું જોઈએ, તો પછી આપણે જે કહીએ એ પ્રમાણે મીઠું હંમેશા બ્રાહ્મણની રસોઈમાં ઓછું જોઈએ, કારણ કે એ લોકોને એવો ડર હોય કે મીઠું વધારે ન પડવું જોઈએ. પણ એકચ્યુઅલી સાચો ને સારો રસોઈયો કોણ? કે જેનું પહેલી વખતમાં જ મીઠું ને મરચું બરાબર પડ્યું, એને એનું માપ ખબર છે એમ, તો એ પરફેક્ટ રસોઈયો કહેવાય. જે મીઠું ઓછું નાખે છે એ પરફેક્ટ રસોઈયો નથી, એને ભય છે એવો, બરાબર. એટલે તમે કોઈ પણ કાર્ય કરો તો એ કાર્યમાં તમને હર્ષ, ઉત્સાહ હોવો જોઈએ એમ. ડરી ડરીને કોઈ કાર્ય ન કરવું કે ભાઈ એનું લોકો ખંડન કરશે કે એનું લોકો મંડન કરશે કે કોઈ આમ કહેશે કોઈ કેમ, એ ચિંતા નહીં કરવાની લોકોની. પબ્લિકની ચિંતા કોઈ દિવસ નહીં કરવાની, એ તો પબ્લિક તો એનું કામ કર્યા કરે, બરાબર. Never go by public opinion. તમને જે સત્ય લાગે, સાચું લાગે એને વળગી રહેવું, બરાબર. ખોટાને એનો જવાબ સમયે સમયે મળે જ છે. આપણે જે હમણાં વાત કરીએ એ પ્રમાણે જે તમે ખોટું કરો એનો જવાબ તમને ભગવાન અને સમય એ બંને આપે જ છે, અને આપ્યો પણ છે, આપણે તો જોયું જ છે. એટલે પબ્લિકની ચિંતા કર્યા વગર સત્યને વળગી રહેવાનું, અને જે કંઈ કાર્ય કરો ઉત્સાહથી કરો, તમે તમારા સો ટકા આપો, ઢીલા નહીં પડવાનું. હવે આપણે ત્યાં શું હોય, બહેનો વિશે એવું હોય કે બિચારી એ લોકો બિચારી કહેવાય, અબળા કહેવાય, એટલે પછી પેલું કેવું કે સલામતી સલામતી કરતાં વધારે શું કે પેલું એ લોકો પેલા કોશિયસ થઈને કરે કે ભૂલ ન પડી જાય, ભૂલ ન પડી જાય ભગવાનની પૂજામાં, એવો એ લોકોને ભય હોય. બહેનોને ખાસ હોય, કંઈ પણ કરે ને તો એ લોકોને એવું મગજમાં હોય કે ભૂલ ન પડે, ભૂલ ન પડે, બરાબર. પણ એવી રીતે નહીં ભગવાનની પૂજા કરવાની. ભગવાન પરમાત્મા જે વિષય જે છે તે સંપૂર્ણપણે જ્ઞાન અને આનંદનો વિષય છે, તો એને કરવાવાળો વ્યક્તિ જે જીવ જે છે, જીવ પ્રાણી માત્ર બધામાં જીવને વિશે જ્ઞાન અને આનંદ રહેલા જ છે. તો એ જ્ઞાન અને આનંદ જે છે એને પોતાનામાં ઉત્કૃષ્ટપણે માનીને ભગવાનનું પૂજન કરવાનું છે, નહીં કે ડરી ડરીને, ગભરાઈ ગભરાઈને. સમજજો, કોઈ કાર્યમાં ગભરાવું નહીં, બિંદાસ રહેવું. અને કોઈ રોકશે કે કોઈ શું કહેશે ને કોઈ શું કરશે એ બધું કંઈ ગભરાવાનું બભરાવાનું નહીં કોઈનાથી. સમજો, જો ડર ગયા સમજો મર ગયા, એનો ગ્રોથ અટકી જાય. દુનિયામાં જે વ્યક્તિ એવું વિચારે ને કે ભાઈ હું કહીશ ને કોઈ આમ કરશે કે આમ ને તેમ, એનો ગ્રોથ અટકી જાય, એનો વિકાસ અટકી જાય, સમજજો, બરાબર. એવું બધું જો મોદી સાહેબ વિચારતે તો લોકો શું કહેતા હતા, કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર હટાવશે તો ખૂનની નદીઓ વહી જશે, અયોધ્યામાં રામ મંદિર બનશે તો કોંગ્રેસ એવું કહેતી હતી કે લોહીની નદીઓ વહી જશે. એક ટીપું, એક મચ્છર બી નહીં મર્યું, બંને કામ થઈ ગયા.
એક મચ્છર પણ નહીં મર્યું. કાશ્મીરમાંથી ત્રણસો સિત્તેર પણ હટી ગઈ, પાંત્રીસ એ પણ હટી ગઈ, અને આ બાજુથી રામ મંદિર પણ બની ગયું. અમને અત્યારે કેવી હાલત થઈ ગઈ ખબર? રામ મંદિરને પણ લોકો કોઈ ચૂંટણીનો એટલો મોટો મુદ્દો નહીં માનતા. હવે સાહજિક થઈ ગયું, રામ મંદિર સાહજિક એકદમ થઈ ગયું. બનેલો છે ખરો મુદ્દો, પણ હવે અત્યારે એને ધીમે રહીને એ પણ ઓસરાઈ જશે છ મહિના રહીને, સમજો. ભલે રાજનેતાઓએ એનો ફાયદો લેવા માટે એ કામ કર્યું એ વાત અલગ છે, પણ કર્યું તો ખરું ને. જે સિત્તેર વર્ષથી નહીં પણ પાંચસો વર્ષથી કામ લટકેલું હતું એ કામ થઈ ગયું ને. રાજનીતિમાં થયું તો રાજનીતિમાં, પણ એ લોકોએ જો એ લોકો પણ એવો વિચાર કરતે કે ભાઈ કરવા જઈશું ને આમ થઈ જશે ને તેમ થઈ જશે, તો અત્યાર સુધી થયું જ ન હોત, બરાબર? એટલે તમે સત્યને પકડી રાખો અને એ પ્રમાણે તમારે તમારું કામ કરીએ રાખવાનું, બરાબર? કોઈની પ્રતિષ્ઠાથી કે કોઈ સો કોલ કહેવા માત્ર પોતાની જાતને બહુ મોટો કહેતો હોય તો એનાથી કંઈ ડરવા બરવાનું નહીં. મોટા બી જેટલા મોટા હોય એટલા બહુ મોટા ખોટા બી હોય છે, સમજજો. એટલે એનાથી કંઈ ડરવાની જરૂર નથી, ડરવાનું જરા પણ નહીં. સત્યને પકડી રાખવું અને સત્યને પકડીને જ આગળ વધવું. એટલે મહારાજે અહીંયા કહ્યું હર્ષથી કરવું. ધર્મ સંબંધી કોઈ પણ કાર્ય હોય કે જીવનમાં તમે બીજું કોઈ પણ કાર્ય કરો, હર્ષથી કરો, ઉત્સાહથી કરો. આપણા આપણે સો ટકા આપી દેવાના, પછી જે થવાનું એ તે થાય. મેં તમને શું કહ્યું, તમે કંઈ પણ કરો એની પાછળ બોલવાવાળા લોકો તો બોલવાના જ છે, સમજજો. પણ એ બોલે જે કોઈ તમે કંઈ પણ કહો અને એની પાછળ જે કંઈ લોકો જે કંઈ પણ બોલે છે એ તમારા મફતના નોકર છે, એ તમારી મફતની નોકરી કરે છે, સમજો. તેવા મફતના નોકર તમને મળતા હોય તો તમારે ખુશ થવાનું કે તમે મફતના નોકરો કામ ધંધે લગાડેલા છે. એટલે એ તો ખુશ થવાની બાબત છે કે એ લોકો તમારી નોંધ લે છે. બાકી દુનિયામાં આઠ અબજ લોકો રહી છે, તેમાં કોણ કેટલાની નોંધ લે છે, લોકો પાસે સમય જ નથી, બરાબર? એટલે કોઈ પણ વ્યક્તિ તમારા વિશે કંઈ પણ બોલે તો હું તો એને એમ જ કહું કે એ મારા મફતના નોકર છે, કે એને મારી બધી બાબત પર નોંધ લેવી પડે છે, સમજી ગયા? એટલે એમાં ખુશ થઈને આગળ જ વધવાનું, ટેન્શન નહીં લેને કા. ચલો, તે પૂજનનો પ્રકાર સંક્ષેપમાં કરું છું. હવે ભગવાન એનું નિરૂપણ સંક્ષેપમાં કરશે. પૂજા કરવાની બહેનોને પૂરેપૂરી આપણે ત્યાં સત્તા આપવામાં આવેલી છે, યાદ રાખજો, બરાબર ને? ભગવાન સ્વામિનારાયણ પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો પ્રકાર કહે છે, બરાબર? સાંભળો. પ્રાતઃકાળે નિર્મળ જળ વડે સ્નાન કરેલી કરી ધોયેલું ધોળું એટલે દ્રસ્ત અદ્રસ્ત બંને પ્રકારની વિશુદ્ધિવાળું વસ્ત્ર પહેરી આચમન કરીને પૂજા પદાર્થોને એકત્ર મેળવી રાખે. પૂજા પદાર્થને એકત્ર મેળવી નાખે એટલે શું છે ભાઈ? હવે દાખલા તરીકે ફૂલ હોય કે હાર હોય, બરાબર, આ બધી વસ્તુ હોય તો ભેરી કરવી પડે ને તમારે. આરતી હોય તો આરતી માટે તમારે જે ડિવેટ જોઈએ તે, પછી તમારે આરતી માટે જે આરતી માટે જે આરતીનું પેલું તમારું જે દાખલા તરીકે કોઈ વ્યક્તિ પેલા નાના દીવામાં કરતા હોય તો એ, કોઈ વ્યક્તિ આરતી પ્રત્યક્ષ કરતા હોય તો એ, બરાબર. પછી તમને એના માટે ઘી હોય તો ઘી જોઈએ, કાં દિવેટ હોય તો દિવેટ જ જોઈએ ડાયરેક્ટ, માચીસ તો માચીસ જોઈએ, પછી ઘંટડી તો ઘંટડી જોઈએ, બરાબર. એ પ્રમાણે જે કંઈ તમે તિલક ચાંદલો કરતા હોય તો એના માટેનો સાધ જે કંઈ એ હોય તો એ, પેલી સુહાગન સ્ત્રી હોય તો એના માટેનું જે કંઈ હોય તો, એટલે આ બધો સામાન તમારે ભેગો રાખવો પડે. તો એ સામાન તમારો ભેગો હોય તો તમારાથી ભગવત પૂજા જે છે, કારણ કે એમાં ઊભા થવાનું નથી, એક વખત પૂજામાં બેઠા પછી ઊભા નહીં થવાનું, તો એ પૂજા તમારી શાંતિથી થાય. પૂજા કરવાનો હેતુ શું છે, ભજન કરવાનો હેતુ શું છે? તમને શાંતિ થવી જોઈએ. જીવ જે છે તે માયામાં જાય એટલે આમ તેમ ઉકળાટને પામે છે. હવે જે એવો દાવો કરતા હોય, સમજજો કે અમે ભગવાનનું ભજન કરીએ છીએ, અને તો પણ જો એ લોકોને આખી જિંદગી ઉચાપટને ઉકળાટ જ રહેતો હોય તો પછી એ લોકો ભજન નહીં કરતા, કંઈ બીજું કરે છે, ટાઈમ બગાડી રહેલા છે પોતાનો અને બીજાનો પણ, સમજો. એટલે એવા જે ઉકળાટ કરનારા અને ઉચાપટ કરનારા લોકો એનો સંગ કરવો નહીં, બરાબર. મોદી સાહેબ કહેતા હતા એ પ્રમાણે અને આપણા પ્રથમનું અઢારમું વચનામૃત કે એ પ્રમાણે, જેનાથી તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય એવા કોઈનો સંગ ન કરવો. એવું કોઈ પણ તમારે જે પણ કોઈ માર્કેટમાં કોઈ પણ પ્રકારના એવા વિષય ભોગના કે એવા જે પણ કોઈ વીડિયા ફીડિયા ફરતા હોય કે જે તમારું મગજ બંધ કર બગાડી નાખતા હોય એવા હોય તે બધા વીડિયા બીડિયા કંઈ જોવાના નહીં. આંખને કાનને હંમેશા નિર્મળ રાખવાના. અને જે વ્યક્તિ ભજનમાં જોડતા હોય, ભગવાનમાં જોડતા હોય એવા જ વીડિયો પણ જોવા અને એવા જ લોકોને પણ સાંભળવા, બરાબર. અત્યંત જ્વલનશીલ જે કોઈ વ્યક્તિ હોય જેને સાંભળવાથી કે જેને જોવાથી તમને ભગવાનના ભજનમાં અશાંતિ ઉત્પન્ન થતી હોય તો એ બધાનો ત્યાગ કરી નાખો, કારણ કે ઉંમર તો જતી જ જાય છે, બરાબર. એટલે તમને જે પ્રમાણે શાંતિ વળતી હોય ભગવાનનું ભજન કરવામાં એ પ્રમાણે આગળ વધવું. અત્યંત જ્વલનશીલ પદાર્થને છોડી દેવાના, હાઈલી ઇન્ફ્લેમેબલ, એ આપણે કંઈ કામના નથી, બરાબર. ચાલો, એ લોકો પોતે પોતાનું જીવન તો સુધારી નહીં શક્યા હોય તો બીજાનું કાં ગામનું સુધારવાના, બરાબર. હું હું તો એક જ વાત માનું કે જો ભાઈ તમે બધી રીતે સાચા હોવ તો તમે તમારું જીવન તો સુધારી શકો ને. જો તમારું પોતાનું જીવન જ ન સુધરવું હોય તો પછી ગામને સલાહ આપવાથી કોઈ ફાયદો નથી, બરાબર. કારણ કે જો તમે બરાબર ચાલ્યા હોય તો તમારા જીવનનું સ્તર જ સુધરવું હોય, એટલે તમારા જીવનનું સ્તર સુધરવું નથી એટલે તમે બધે ખોટા છો, એટલે પછી ગામને સલાહ આપવાની કોઈ જરૂર નથી. પહેલાં પોતાનું જીવનનું સ્તર સુધારો, પોતે તો સુધરો, પોતે ન સુધારતા હોય તો બીજાને સુધારવાની કોઈ જરૂર નથી, બરાબર. કારણ કે સલાહ વસ્તુ જ એવી છે, આપવાની ગમે, લેવાની કોઈને ગમતી નથી. ચાલો, અંદર બહાર સારી રીતે માંજેલું હોવાથી ઉજ્જવળ એવું જળપાત્ર. હા, જળપાત્ર હંમેશા ચોખ્ખું રાખવાનું. ઘણા બધાના જળપાત્ર હોય ને એની અંદર પેલી બાજ જામેલી હોય, આમ પેલી છારી બાજેલી હોય, એ સાફ નહીં કરે રોજ એટલે છારી બાજી જાય. એટલે જે કોઈ વસ્ત્ર હોય, જે કોઈ વાસણ હોય તે બધા તમારે ધોઈ લેવા. વસ્ત્રમાં તો એવું છે કે ભાઈ તમે પેલું જે સૂતરાઓ પહેરો તો એમાં વાંધો નથી આવતો, પણ એ પણ ધોઈને પહેરવું એ વધારે સારું. અને વાસણ હોય તે તો રોજે રોજ ધોવાવા જ જોઈએ, બરાબર. ચાલો, તથા આચમન પાત્ર, આચમન માટેના જે પાત્ર હોય તે, તથા દેવને સ્નાન કરાવવાનું એટલે દેવને જે સ્નાન કરાવવાનું પાત્ર જે હોય છે તે, તથા ચંદન, જો આ બધી વસ્તુની જરૂર પડે. ચંદન હોય તે ભગવાનને જે કંઈ તિલક ચાંદલો કરવાનો હોય તે, અક્ષત એટલે ચોખા, પુષ્પ એટલે હાર, પુષ્પ એટલે ફૂલ, અને પુષ્પના પાછા હાર હોય તો હાર પણ, કારણ કે ઘણી વખત ઘણા લોકો હાર પણ ભગવાનને રોજ બદલતા હોય છે. ધૂપ એ તમને ખબર છે પેલી ધૂપ આવે તે, દીપ એટલે દીવો, નૈવેદ્ય એટલે ભગવાનને ઠાકોરજીને રોજ કંઈ તમારે થાળ ધરાવવાનો હોય એમાં તમે સૂકો મેવો ધરાવો કે મીઠાઈ ધરાવો જે કંઈ હોય તે. મુખવાસ, ભગવાનને મુખવાસ આપે ઘણા લોકો છેલ્લે તે. દક્ષિણા આરતી, બરાબર, દક્ષિણા જે હોય તે અને આરતી જે કંઈ કરવાની છે તે ઇત્યાદિકને લાવીને પોતાના જમણા ભાગમાં સ્થાપન કરાવે. આ બધી વસ્તુ ભગવાનના શું છે? જમણી બાજુ સ્થાપન કરવાની છે. એટલે ભગવાનની તમે જે પૂજા કરો એની જમણી બાજુ આ બધું તમારે લેવાનું છે. એનું કારણ શું છે? સામાન્ય રીતે બધી આપણી વિધિ હોય તો બધી જમણા હાથે કરવાની હોય. હવે જમણી બાજુ મૂકો એટલે બધું તમારી જમણા હાથથી તરત આવી જાય. ડાબા હાથનો ઉપયોગ બહુ કરવાનો નથી. ડાબા હાથને આપણે ત્યાં માનતા ના, ડાબા હાથથી જે કામ કરવામાં આવે છે તે તમને ખબર છે. એટલે આપણે જે કોઈ કર્મકાંડ કે જે કોઈ કર્મ ભગવાન સંબંધી કરવાના એમાં જમણા હાથનો ઉપયોગ કરવાનો છે. તિલક ચાંદલાથી બધું. અમુક હોય છે ઉલટા હાથનો ઉપયોગ કરતા હોય છે એ લોકો, ડાબોરી હોય છે પહેલેથી, પણ હવે એ એનો પ્રોબ્લેમ છે, આપણે નહીં જોવાનું. શાસ્ત્રો તો બધું જમણા હાથથી કરવાનું કહે છે, બરાબર. ચાલો, સર્વે કોઈ સ્ત્રીઓએ શાલિગ્રામની પૂજા ન જ કરવી. શાલિગ્રામની પૂજા કરવાની ના જ પાડેલી છે, બરાબર. ચાલો, માટે તેણીઓએ શ્રી કૃષ્ણની પ્રતિમાનું જ પૂજન કરવું. એટલે હવે ઘણા લોકો છે ને જે ન કરવાનું હોય ને એના બહુ સવાલ પૂછ્યા કરે,
એટલે આ સ્ત્રીઓમાં કોઈ પણ સ્ત્રી ના કરી શકે.
નહીં કરવાનું. એટલે ઘણા હા નહીં કરે, ના પાડેલી છે સ્ત્રીઓ માટે, ના પાડે.
વિધવા હોય કે સધવા હોય.
એટલે હવે આમાં શું થાય ખબર? હવે આમાં લખેલું હોય ને, હવે જે ના પાડેલી હોય ને એની બધાને બહુ ઈચ્છા. હવે આમાં શ્રી કૃષ્ણ ભગવાનની મૂર્તિ જે છે એનું પૂજન પ્રતિમાનું કહ્યું છે. હવે આપણી જે પૃષ્ઠની મૂર્તિ હોય, બરાબર, તમે જે પૃષ્ઠ એટલે આપણે જે પૂઠાની મૂર્તિ જે કહીએ એ પ્રસાદીની જે કહ્યું હોય તે, હવે એ બધી મૂર્તિમાં તમને સારામાં સારું છે શાંતિથી કોળા કટકાથી એને લૂછી નાખવાની રોજ, અને એની ઉપર તિલક ચાંદલો કંઈ કરવાનો અને એની પૂજા બહુ શાંતિથી થાય એવું છે. તો લોકો એ નહીં પૂછશે તમને કે આ પૂજા કેવી રીતે સારામાં સારી રીતે થાય. પણ જેની નહીં થાય એવું ને, શાલિગ્રામની કેમ ન થાય? એટલે પેલું શાલિગ્રામની થતી હોય તો પેલો રોજ દસ કલાક કરવાનો હોય ને એ વાત કરે.
એમાંથી કરે એકેય નહીં પાડે.
એટલે બધી હવે આ બધું શું છે?
મગજમારી છે.
આ બધું ઇન્ફોર્મેટિવ, લોકોને બધું જાણવાના બહુ મગતરા છે કે કેમ નહીં થાય. એટલે પેલો ખબર પડે તો પેલો રોજ દસ કલાક શાલિગ્રામ પાછળ જ કાઢવાનો એ વાત કરે. હવે આ બધું શું છે ખબર? મગજની શક્તિનો વ્યય કરવો, વ્યર્થ વ્યય. અરે ભાઈ, ભગવાને કહ્યું, ઘણા લોકો બધા પ્રમાણો લખ્યા કરતા હોય બેઠા બેઠા અને પછી પ્રમાણોના જવાબ આપ્યા કરે. હું કોઈ પ્રમાણ લખું જ નહીં, નહીં કરવાનું તો નહીં કરવાનું, વાત પૂરી થઈ ગઈ. હવે એના પ્રમાણ લખીને એને બધાને આખા ગામને જણાવીને શું ફાયદો?
શું ફાયદો એનો? આ આવી ગયું તો આવી ગયું, હવે નહીં, એ પૂરું થઈ ગયું, નહીં કરવાની. ભાઈ આપણે ના પાડી શાલિગ્રામની પૂજા કરવાની ઘરમાં લાવવાની, પૂરું થઈ ગયું, નહીં રાખવાનું તો નહીં રાખવાનું, વાત પૂરી થઈ ગઈ. ચાલો, અહીંયા જ્યારે બે હજાર તેર ચૌદમાં શિક્ષાપત્રી અર્થ દીપિકા ચલવેલી તો એમાં બેઠું આવેલું કે તમે જે વસ્તુ એવી લેવો કે જેનો ભાવ વેરિયેબલ કાયમ માટે રહેતો હોય, કે તમે આ ઘડીએ આ સેકન્ડે લીધું ને પછી એનો ભાવ ફર્યા કરતો હોય, એટલે એનો ભાવ કંઈ ફિક્સ નહીં હોય, સમજો, એને જુગાર કહેવાય. હવે એ ગમે તે હોય, સમજો, એ ગમે તે વસ્તુ હોય, તમે એને લેવો ને એનો ભાવ તરત વધી જતો હોય કાં તરત ઘટી જતો હોય, જે તમારા નિયંત્રણમાં નહીં હોય, તો એ બધો જુગાર કહેવાય. બરાબર? હવે શેર સટ્ટો લખેલું જ છે, તો સટ્ટો એટલે શું? સટ્ટા શબ્દનો અર્થ જ જુગારમાં આવે. એટલે તો પેલા મ્યુચ્યુઅલ ફંડવાળા એડવર્ટાઇઝ કહે છે, શું કહે છે? Mutual funds are subjected to market risk. તો માર્કેટ રિસ્ક એવું એને કહેવાની કાં જરૂર પડી? રિસ્ક તો બધા વેપારમાં રહેલું છે. વેપાર કરવો હોય તો દરેક વેપારમાં રિસ્ક તો રહેલું જ છે, તો એણે ત્યાં જણાવવાની કેમ જરૂર પડી કે સબ્જેક્ટેડ ટુ માર્કેટ રિસ્ક? સમજો, કેમ આ બધા ડ્રીમ ઇલેવનવાળાને આ બધાને બધા લોકો વિરોધ કેમ કરે છે કે આ બધો ઓફિશિયલ નહીં, તમે જુગાર જ રમાડો છે, આને બંધ કરો, લોકો એમાં બરબાદ થઈ જાય છે. કારણ કે જુગારની વ્યાખ્યા જ આ આપેલી છે. જુગારનો અર્થ છે કે જેનો ભાવ વેરિયેબલ હોય, સમયે સમયે ફર્યા કરે, બધો જુગાર. અને અહીંયા બે હજાર તેર ચૌદમાં આપણે ચલવેલું તો મને યાદ છે, એટલે આપણે તો કહી દીધું બિંદાસ. હવે જેણે જે એનું અર્થઘટન કરવું હોય તો કરે, બરાબર? એટલે શેરને સટ્ટો જુગાર એટલે શેરની પાછળ જ સટ્ટો લખેલો છે, તો સટ્ટાનો અર્થ શું થાય? સટ્ટાનો અર્થ કે વેપાર થોડો થાય, સટ્ટાનો અર્થ જ જુગાર થાય. સમજો, સટ્ટાનો અર્થ, હું એમ નહીં કહેતો કે જે શેર સટ્ટો કરે છે એ મારી વાત સાંભળીને કે હું એમને એવું કહું છું કે તમે બંધ કરી દો, એવું હું કોઈ દિવસ કહેતો જ નથી કે તમે મારા કહેવાથી બંધ કરો. સમજો, એટલે જે કરતા હોય એનો હું વિરોધ નહીં કરતો, એની ઈચ્છા જે કરે છે, પણ શાસ્ત્રની આજ્ઞા શું છે તો સમજો. એ લોકોને નહીં તો એડવર્ટાઇઝમાં કહેવાની કેમ જરૂર પડે કે mutual funds are subjected to market risk? સમજો, બરાબર? હવે જે તમે એમ કહો કે ભાઈ તમે લગ્ન કરવો હોય તો આચાર્ય મહારાજ પાસે આજ્ઞા માંગવા જાઓ છો, તો પછી તમે શેર સટ્ટો કરો તો આચાર્ય મહારાજ પાસે આજ્ઞા કેમ નહીં માંગતા કે આ મહારાજશ્રી હું આ શેર સટ્ટો કરું ખરો, આ વેપાર છે, તો એમાં આજ્ઞા માંગો ને. જો તમે લગ્ન કરવા માટે મહારાજશ્રી પાસે આજ્ઞા માંગો છો તો શેર સટ્ટો કરવા માટે કેમ નહીં માંગતા? બરાબર? એટલે સટ્ટો એટલે એનું નામ જ જુગાર છે. પછી તમે એના તોડી મરોડીને તમારે પ્રમાણે અર્થ કરો તે ખોટી વાત છે. તમે કોઈ પણ મોટા પુરુષને પૂછો કે શેર સટ્ટો એટલે શું? સટ્ટો એટલે જુગાર, એની પાછળ જ સટ્ટો લખેલો છે.
સમજો. પણ પછી તમે માનવા જ નહીં માંગતા હો તો પછી વિનાશ કાલે વિપરીતમ બુદ્ધિ, આપણે શું કહેવાના, બરાબર? ઘણા લોકોને એવી આદત હોય, ગમે એટલો માર પડે પણ થાકે જ નહીં. એને માર ખાઈને પણ શીખવું નહીં હોય તો માર ખાઓ, બરાબર? અને શીખવાના નથી તમે તો પછી ન શીખો, આપણે કાં કંઈ વાંધો છે. એટલે હું કોઈનો એમ વિરોધ નહીં કરતો, તમે શેર સટ્ટો કરતા હો તો ન કરો ભાઈ, તમને ઈચ્છા છે તો કરો ને, હું કાં ના પાડું છું. પણ આ તો ભગવાનની આજ્ઞા છે આ પ્રમાણે, અને એ આપણા માટે નહીં, દરેક સંપ્રદાયમાં આ પ્રમાણે કહી છે અત્યારે. અને અત્યારે જે પ્રમાણે માર્કેટ આગળ વધી રહેલું છે, સમજો, એટલે દરેક સંપ્રદાયમાં જેટલા પણ મોટા મોટા આચાર્ય છે તે બધા કહે છે, કારણ કે આ બધા જેટલા મંદિરે આવનારા લોકો હોય છે કે ધર્મ જોડે જોડાયેલા હોય તે જ બધા આમાં જોડાયેલા હોય છે. એટલે એ લોકોને બધાને કહેવાની ફરજ પડે છે કે ભાઈ આ સટ્ટો જ છે, આ જુગાર છે, આ વેપાર નથી, અને એ બધાને સદતો નથી. એના માટે તમારી કુંડળીમાં એવા સ્પેશિયલ ગ્રહો જોઈએ, જેને એવા સારા ગ્રહો એને જ સદે. દાખલા તરીકે બીજા સ્થાનમાં જેને મંગળ બેઠેલો હોય એ કોઈ દિવસ શેર સટ્ટામાં નહીં ફાવે, પણ એની જોડે પાછો બુધ કા ગુરુ કા બીજા સારા ગ્રહ બેઠેલો હોય તો ફાવે, એકલો મંગળ બેઠો હોય તો ન ફાવે. પાંચમું સ્થાન જોવાય, બીજું સ્થાન જોવાય, બીજા કયા સ્થાન જોવાય બોલો શૈલેષભાઈ શેર સટ્ટા માટે? પાંચમું જોવાય ને? હા, પાંચમું સ્થાન જોવાય. મેં તમને કહ્યું તો ખરું, બીજું પાંચમું બેવું, બીજું ધનનું ને પાંચમું એનું શેર સટ્ટો જુગાર, તો એ જોવાય. એટલે એ બધા જ એમાં, હું તમને એમ કહેવા બધા જ કમાઈ જતા હોય તો દુનિયામાં બધા લાખ કરોડોપતિ નહીં થઈ જાય, સમજો. અરે ઘણી ઘણા માણસ એક જ વ્યક્તિ પાસે ટીપ લેતા હોય છે તો પણ ઘણા ફાવે છે અને ઘણા ટીપ લેનારા નુકસાન કરે છે, કારણ કે ફેવરેબલ ના હોય એના ગ્રહો અને એનું નસીબ ભાગ્ય મેઇન તો હોય ને. એટલે આપણે તો ખાલી કહેવા પૂરતા કહીએ છીએ, આપણે કોઈ કરે એનો વિરોધ નથી ભાઈ, જે કરતા હોય તો કરો, આપણે કાં ના પાડીએ છીએ કોઈને કે ભાઈ તમે ન કરો, એને પર્સનલ લેવાની કોઈ જરૂર નથી, બરાબર? પણ જે આજ્ઞા જે રીતે છે એ રીતે જ લેવાય ને. સટ્ટો એટલે જુગાર જ કહેવાય, સમજો, એ કંઈ વેપાર થોડો છે. ચાલો, શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણ નીલકંઠમ ભજે. નદીમાં જવા દો એવું.